જેતપુરમાં ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો, ઘરના જ ઘાતકી: ફરિયાદીની દીકરીએ જ ષડયંત્ર રચી પોતાના જ ઘરમાં હાથ માર્યો. બનાવની વિગતો મુજબ શહેરના નકલંક રોડ, કેસરીનંદન સોસાયટીમાં રહેતા ફરિયાદી રમેશગીરી શીવગીરી ગોસ્વામીએ જેતપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી કે મકાનમાં ગઈ તારીખ બે નવ બે હજાર ચોવીસના રોજ સવારે અગિયાર વાગ્યાથી બપોરના દોઢ વાગ્યા દરમિયાન ઘરના કોઈ સભ્યો હાજર ન હતા તે સમયે ઘરના મુખ્ય દરવાજાને લગાવેલ તાળું કે જેની ચાવી તેમના ઘરમાં બુટ ચંપલ રાખવાના સ્ટેન્ડ પર પૂંઠાના બોક્ષ પાછળ રાખેલ હોય જેના વડે તાળું ખોલી ઘરમાં તિજોરી તથા સુટકેસમાં રાખેલ દીકરીઓ માટે સગાઈનું કુલ પંચાવન ગ્રામના સોનાના તથા ચારસો ગ્રામ ચાંદીના દાગીનાની કોઈ ચોર ઇસમ ચોરી કરી લઈ ગયેલ હોય જે બાબતે જેતપુર સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ હતો. જે બાબતે પોલીસ સીસીટીવી તેમજ આરોપીની શોધખોળ હાથ ધરી હતી, પરંતુ કોઈ સગડ મળી આવ્યા નહોતા. આખરે પોલીસે ઘરના લોકોની પૂછપરછ હાથ ધરી હતી, જેમાં યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા ફરિયાદીના દીકરી પૂનમબેન ગોસ્વામી પોતે જણાવેલ કે તેઓએ જ આ ચોરી કરેલ છે. તેના પરિચિત આરોપી હિમાલયભાઈ ઉર્ફે મલય કે જે પરિણીત હોવા છતાં ઘણા સમયથી તેની સાથે સંબંધ હોય અને આ હિમાલયને રૂપિયાની જરૂરિયાત હોય તેના કહેવાથી ગઈ તારીખ બે નવ બે હજાર ચોવીસના રોજ સવારે દસેક વાગ્યે ફરિયાદી તથા તેમના પત્ની તથા તેમનો દીકરો એમ બધા બહારગામ ગયેલ હોય ફરિયાદીના દીકરી પૂનમે પૂર્વ આયોજિત કાવતરું રચી ઘરમાંથી સોના ચાંદીના ઘરેણાં લઈ લીધા બાદ ઘરમાં ચોરી થઈ હોય તેવું દર્શાવવા ઘરની અન્ય વસ્તુઓ પણ વેરવિખેર કરી નાખેલી અને કામ ઉપર જતી વખતે ઘરનો મુખ્ય દરવાજાને લોક મારેલ નહીં અને તેના મમ્મી પ્રજ્ઞાબેનને ફોન કરીને જણાવેલ કે હું કામ ઉપર જાઉં છું અને ઘરને લોક મારીને ચાવી બૂટ ચંપલના સ્ટેન્ડ પાસે રાખતી જાઉં છું. બાદ આ કામે બનાવવાળી જગ્યાની તપાસ કરતા ઘરના મુખ્ય દરવાજાનું તાળું ખોલેલ હોવાનું જ જણાઈ આવેલ અને ઘરમાં ઉપરના માળે રૂમમાં રાખેલ સુટકેસની એફએસએલ દ્વારા ચકાસણી કરાવતા સુટકેસની ચેનના હૂક ઉપર કોઈ બળ પ્રયોગના નિશાન ન હોવાનું, સુટકેસનું નાનું તાળું મળતું ન હોય ઘરમાં તથા મકાનની આજુબાજુમાં સતત અને ઝીણવટભરી રીતે તપાસતા તાળું મળી આવેલ, જે તાળું જોતા તેના પર પણ કોઈ બળ પ્રયોગના નિશાન ન હોય તાળું ફરિયાદીના દીકરી પૂનમબેન પાસે રહેલ ચાવી દ્વારા ચેક કરતા સંપૂર્ણપણે ચાલુ બંધ થતું હોય ચોરીના તમામ ઘરેણાં તેની સાથે બેગમાં નાખી પોતે અમીરસ સ્વીટ દુકાને કામ ઉપર જતા રહેલા.
બાદ ત્રણેક દિવસ પછી આ હિમાલય ઉર્ફે મલયને જેતપુર બોલાવી સોના ચાંદીના ઘરેણાં તેને આપી દીધેલા, જે ઘરેણાં પૈકી કુલ ત્રીસ ગ્રામ સોનાના દાગીના હિમાલય ઉર્ફે મલયે જૂનાગઢના સોનીને વેચી દીધેલા, જે સોની જિજ્ઞેશભાઈ આ માલ ચોરીનો હોવાનું જાણવા છતાં સોનાના ઘરેણાં બજાર ભાવ કરતાં ઓછી કિંમત આપી રાખી લીધેલા. બાકીના ઘરેણાં પૈકી સોનાનો ચેન તથા ચાંદીના પાટલા અને સાંકળા હિમાલયે તેની સ્ત્રી મિત્ર કે જેની સાથે તેણે લગ્ન કરવાનું જણાવેલ હોય તે ફાલ્ગુનીબેનને આપેલ હતા. આમ પોલીસે ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી નાખી ફરિયાદીની દીકરી સહિતના ત્રણ આરોપીને દબોચી લઈ રૂપિયા બે પોઈન્ટ સત્તાવન લાખના ઘરેણાં સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ બનાવમાં પૂનમ ઉર્ફે પુનકી પરેશગીરી પર ગોસ્વામી, હિમાલય ઉર્ફે મલય સુરજભાઈ તથા જિજ્ઞેશ રમેશ પાલા નામના ત્રણ આરોપીઓને દબોચી લઈ આગળની તપાસ હાથ ધરી છે. આશીષ પાટડિયા, જેતપુર.